નમસ્કાર દર્શક મિત્રો, Charotarno Avajના ફેસબુક લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે આણંદ શહેરની અંદર IT ડિપાર્ટમેન્ટે સપાટો બોલાવ્યો છે. આણંદ શહેરની અંદર 4 જેટલી જગ્યા ઉપર ITના દરોડા પડ્યા છે. જે પ્રમાણે કહેવાય છે કે ITની જે ટીમ છે અત્યારે જે આણંદના જે મોટા જે ગજાના જે વેપારીઓ છે, બિલ્ડરો છે, તે ત્યાં આગળ અત્યારે પહોંચી છે અને અત્યારે જે સર્ચ ઓપરેશન અત્યારે ચાલી રહ્યું છે. આપને મારી પાછળથી જે દ્રશ્ય બતાવીશ કે અત્યારે એક ક્રિષ્ના રિયાલિટીની અંદર અત્યારે ITનું જે સર્ચ ઓપરેશન છે તે ચાલી રહ્યું છે. આપ જે દ્રશ્ય જોવો છો, આગળ ચુસ્ત પોલીસનો બંદોબસ્ત પણ આગળ ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસના બંદોબસ્ત વચ્ચે અત્યારે ITનો જે છે જે સર્ચ ઓપરેશન છે તે ચાલી રહ્યું છે. આજે સવારથી જ આણંદ શહેરની અંદર જે ચર્ચાઓ ચાલી રહી હતી કે ITના દરોડા છે ને ત્યાં આગળ કેટલીક દુકાનો જે છે એ તે બંધ થઈ જવા પણ પામી હતી. એટલે કહેવાય છે કે સરદારગંજની અંદર પણ એક બિલ્ડરને ત્યાં આગળ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. ત્યારબાદ એક જ્વેલર્સની અંદર પણ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું અને અત્યારે પણ અહીંયા આગળ ક્રિષ્ના રિયાલિટીની અંદર અત્યારે જે સર્ચ ઓપરેશન અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો, સીધા દ્રશ્યો Charotar Avajના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે. ટીવીએસ શોરૂમના જે કોમ્પ્લેક્સ છે એ કોમ્પ્લેક્સના નીચે જ અત્યારે ITનું સર્ચ ઓપરેશન છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપને જે દ્રશ્ય બતાવે છે, સીધા દ્રશ્યો Charotar Avajના ફેસબુક લાઈવના માધ્યમથી કે અત્યારે જે ITના જે દરોડા જે પડ્યા છે, 4 જેટલી જગ્યા ઉપર દરોડા પડ્યા છે, જેમાં એક જ્વેલર્સનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદ ગંજની અંદર પણ એક મોટા બિલ્ડરને ત્યાં આગળ પણ ITનો સપાટો અત્યારે બોલાયો છે. ત્યારે અત્યારે બીજા જે બે છે એ બે જગ્યા ઉપર અત્યારે ITના જે દરોડા છે તે અત્યારે ચાલુ છે. આપણે જે દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો, સીધા દ્રશ્યો Charotar Avajના ફેસબુકના માધ્યમથી અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે ITની ટીમ દ્વારા અત્યારે તેઓની ઓફિસ ઉપર સર્ચ ઓપરેશન અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આપને જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, સીધા દ્રશ્યો કે અત્યારે આણંદની અંદર ITનો સપાટો બોલાયો છે. IT ડિપાર્ટમેન્ટે અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે પોતાનું જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધર્યું છે. આણંદમાં આવેલ નારાયણ બિલ્ડર, ક્રિષ્ના બિલ્ડરને ત્યાં આગળ પણ દરોડા અત્યારે પડ્યા છે. આણંદના મોટા બિલ્ડરોની યાદીમાં નામ આવે છે એવા બિલ્ડરોના નામના આજે સવારથી જ અહીંયા આગળ IT દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ આજે ITની તમામ ટીમો છે એ તમામ જગ્યા ઉપર પહોંચી ગઈ હતી અને પોલીસ પ્રોટેક્શન સાથે રાખીને IT એજન્સીએ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આણંદ જિલ્લાના કેટલાક મોટા વેપારી, બિલ્ડર સહિતના લોકોની અંદર પણ અત્યારે ફફડાટ અત્યારે પહોંચી ગયો છે. સાથે જ કહેવાય છે કે ચૂંટણી પહેલાં જ આયકર વિભાગની આ મોટી કામગીરીથી આણંદ શહેરની અંદર અત્યારે ચકચાર મચી જવા પામ્યો છે. આપણે જે દ્રશ્ય બતાવીએ છીએ કે IT ડિપાર્ટમેન્ટે અત્યારે આણંદ શહેરની અંદર આવેલા કેટલાક મોટા બિલ્ડર છે તે બિલ્ડરને ત્યાં આગળ અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આજે સવારથી જ આજે સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને લોકસભાની ચૂંટણી પહેલાં જ આજે ITના જે દરોડા છે તે અત્યારે કહેવાય છે કે મોટા બિલ્ડરોને ત્યાં આગળ અત્યારે ફફડાટ અત્યારે મચી જવા પામ્યો છે. ગંજની અંદર પણ એક વેપારીને ત્યાં આગળ ગંજની અંદર પણ એક મોટા બિલ્ડરને ત્યાં આગળ પણ IT દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. સાથે જ કહેવાય છે કે એક જ્વેલર્સનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે અને બીજા જ બે જેટલા બિલ્ડર છે કે એક નારાયણ બિલ્ડર્સ, નારાયણ ગ્રુપની અંદર પણ ક્યાંક IT દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે અને અત્યારે ક્રિષ્ના બિલ્ડર્સ જે છે ત્યાં આગળ એમનું સર્ચ ઓપરેશન અત્યારે ચાલુ છે. જે દ્રશ્ય આપણે બતાવી રહ્યા છે કે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અત્યારે આઈટીની જે ડિપાર્ટમેન્ટની જે ટીમ છે તેમના દ્વારા અત્યારે સર્ચ ઓપરેશન અહીંયા હાથ ધરાયું છે. આપ જે ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને સૌથી પહેલાના સૌથી મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે લોકસભાની ચૂંટણી પહેલા આયકર વિભાગે આણંદની અંદર સપાટો બોલાવ્યો છે. આણંદના ચાર જેટલા મોટા ગજાના વેપારીઓ કહેવાય છે, એ વેપારીઓને ત્યાં આગળ અત્યારે આઈટીનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. આપ જે દ્રશ્ય જુઓ છો, સીધા દ્રશ્યો Charotar Avajના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે. આપ અત્યારે જે દ્રશ્ય જુઓ છો, સીધા દ્રશ્યો Charotar Avajના ફેસબુક લાઈવના માધ્યમથી જણાવી રહ્યા છે. તો મિત્રો, ફરીથી તમને આજે કહી દઉં કે આણંદની અંદર લોકસભાની ચૂંટણી પહેલાં જ આયકર વિભાગે સપાટો બોલાવ્યો છે. 4થી 5 જેટલી જગ્યાઓ પર આયકર વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આજે વહેલી સવારથી જ આયકર વિભાગના દરોડા છે તે ચાર જગ્યા ઉપર પડ્યા હતા, જેની અંદર ગંજની અંદર પણ એક બિલ્ડરને ત્યાં આગળ સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. તો કહેવાય છે એક જ્વેલર્સને પણ અંદર સમાવેશ કરવામાં આવ્યો છે અને સાથે સાથે જ આણંદની અંદર નારાયણ ગ્રુપ અને ક્રિષ્ના બિલ્ડર્સને ત્યાં આગળ પણ IT દ્વારા આજે સવારથી જ સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. બસ આ જ બાબત ઉપર સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મના નિંગુ, Charotarનો Avaj.